તો ગુડ મોર્નિંગ ગાઈઝ. આજે શું કે છઠ ને પાવણા હોય એટલે અમારે ત્યાં રસોઈ આવ્યા છે સુરતથી. આ સ્પેશિયલ સુરતથી આવ્યા છે. હમણાં તમે કંઈક હલાવતા હતા, શું હલાવતા હતા?
ભાત હલાવતી.
લે લે, હેવી હેવી રસોઈ આવ્યા છે.
રસોઈ બનાવવા જ આવ્યા સ્પેશિયલ.
પેલા વિડીયો ઉતારશો.
ચાંદલો કેમ લાંબો થઈ ગયો છે?
જો હાલ અહીંયા.
તમે રહોડા કરો છો?
નહીં, અમે રહોડા નથી.
શુભ પ્રસંગ તો ઓર્ડર આપી દેવી થોડા ઘણા.
નહીં નહીં,
એ ખબર દો. એ બેહો ને.
કઈ ઘટવું ન જોઈએ હવે.
નહીં ઘટે, નહીં ઘટે તમ તારે.
જો આ અમારા બટેકા છે.
તમારા બટેકા નથી એ કે અમારા બટેકા.
આ રીંગણા છે, ટમેટા છે અને આની સબ્જી બનાવવાની છે.
હા હા. હા, બીજું?
હા, અમે કાપી આપ્યા છે.
એવું છે.
આ મોટી ડોઈ છે, કડશી છે. લાવો.
અને અહીંયા મરચા છે, તે રાયતા કરવાના છે.
હું પ્રોગ્રામ શું છે મેનુમાં હું છે?
મેનુમાં બુંદી, ગાંઠિયા, મોહનથાળ, દાળ ભાત, શાક,
હા,
એમાં એવું છે કે
સંભારો, રાયતા, મરચા,
હા,
ખમણ,
પછી
છાશ.
હવે કઈ બાકી?
બાકી કાંઈ.
થાળી વાટકા ચમચી એવું ન આવે ભેગું ખાવું એમાં.
એ બધા આવી જાય એમાં.
આ બીજા નંબરના હેવી રસોઈયા છે.
જીરાલ ધીમો કરી નાખીએ. જો આ રાઈ નાખું છું.
હા,
આ છે રાઈ.
આ રાઈ નાખી, પછી
આ છે જીરું.
આ જીરું.
આમાં છે તજ, લવિંગ ને લીમડો.
ભાઈ, હિંગ નાખો, હિંગ.
પછી આમાં હિંગ, લાલ મરચા, મરચું અને તમાલપત્ર એ બધું છે.
ફાઇનલી દાળનો વઘાર થવા જઈ રહ્યો છે.
અને આ દાળનો આપણે વઘાર કર્યો છે. જો આ આપણો વઘાર.
જો ધુવાડા જો જાય.
આ તમે ખાતા નહીં ધરાવ.
જીરું ઢાંકી દેવો પેલા, ઢાંકી દે.
ટાટા.
આવજો.
હા, માર બેનું નકરા કેળા જ ખાય છે, આયું થઈ ગયું.
તઈ હું તમારે કઈ કેવું છે? તમારે
આ છે ને
તમારે શુભ પ્રસંગમાં ઓર્ડર લેવામાં આવશે રસોડાનું, તમારે બુકિંગ કરાવવું હોય તમારે કરાવવાનું છે?
હજી તમારે બાકી છે એટલે બધાને ઓર્ડર દેવા જરૂરી છે.
આય, આ
આ બધા હેવી રસોઈ આવ્યા છે અત્યારે.
આમાં વઘારવું છે.
ઓર્ડર દેવાનો છે કઈ?
દાળ કાઢી.
આપણે ચાર ગાંઠિયા કરવાનું. ચાર ગાંઠિયા એ કરી દે તમ તારે. મળીએ હવે પછી આગળના નવા પાર્ટ્સમાં અને બતાવીશ તમને હું અહીંનું દેશી જે કલ્ચર્સ વગેરે. ત્યાં સુધી આવજો.